નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું શિરીષ સુરતી આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો વિદ્યાર્થી મિત્રો તમારી જબરજસ્ત ડિમાન્ડ આવી રહી છે કે સર આગળનો વિડીયો ઝડપથી અપલોડ કરો, આગળનો વિડીયો ઝડપથી અપલોડ કરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા માટે અમે નવા નવા વિડીયો દરરોજ લઈને આવી જ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આગળના વિડીયોની અંદર આપણે ધોરણ નવ વિષય ગુજરાતી, જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના વર્ષનું, એમાં આપણે વિભાગ બી જે પદ્ય વિભાગ આધારિત છે, જેનો આપણે અગાઉના વિડીયોમાં અ વિભાગ આપણે આપણે અભ્યાસ કર્યો છે, સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવ્યા છે. આજના આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વિભાગ બી પદ્ય વિભાગ આધારિત છે, જેમાં આપણે બ વિભાગનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન મેળવવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના વર્ષનું જે અસાઇનમેન્ટ છે એ સરસ મજાનું નવા રૂપ, રંગ અને ડિઝાઇન સાથે તમારા માટે આવી ચૂક્યું છે, અને એ પણ બિલકુલ નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે, એટલે કે ત્રીસ ટકા હેતુલક્ષી પ્રશ્નો અને સિત્તેર ટકા વર્ણનાત્મક પ્રશ્નો આધારિત વાર્ષિક પરીક્ષા માટે વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે એ ખૂબ જ એટલે ખૂબ જ મહત્વનું છે, અને એ પણ તમને આદર્શ પ્રશ્નપત્ર સહિત તમારા માટે આવી ચૂક્યું છે. વિદ્યાર્થી મિત્રો, તો તમારે બિલકુલ એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. તમારો જે અતૂટ વિશ્વાસ તમે જે નવનીત પબ્લિકેશનની ઉપર જાળવી રાખ્યો છે, એ જ નવનીત પબ્લિકેશન દ્વારા તમારા અતૂટ વિશ્વાસને જાળવી રાખવાનું કામ પણ કરવામાં આવી રહ્યું છે, એ તમે જોઈ શકો છો. બરાબર વિદ્યાર્થી મિત્રો, તમારો અનુભવ બોલી રહ્યો છે કે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ વિકાસ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ નવનું જે છે એ તમને માત્ર અને માત્ર એકસો ને નેવું રૂપિયાની કિંમતમાં ઘર બેઠા તમને આ અસાઇનમેન્ટ બુક પ્રાપ્ત થઈ શકે છે. ઘર બેઠા અસાઇનમેન્ટ બુક મેળવવા માટેની જે લિંક છે એ તમને અહીં સ્ક્રીન ઉપર દર્શાવેલી છે. એ સ્ક્રીન ઉપર દર્શાવેલી વેબસાઇટના માધ્યમ દ્વારા પણ વિદ્યાર્થી મિત્રો તમે ઘર બેઠા આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બુક મંગાવી શકો છો. ઘર બેઠા અસાઇનમેન્ટ બુક મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર પણ તમે સંપર્ક કરીને તમે આ ઘર બેઠા અસાઇનમેન્ટ બુક મેળવી શકો છો. તમે સરસ મજાનું આ નવા રૂપ રંગ સાથેનું જે અસાઇનમેન્ટ છે એ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. અને આજના આ વિડીયોની અંદર આપણે તેનું જ સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન મેળવવાના છે. વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો શરૂ કરીએ આપણો અભ્યાસ ધોરણ નવ વિકાસ અસાઇનમેન્ટ બે હજાર પચીસના વર્ષનું વિભાગ બી, જેની અંદર આપણે બ વિભાગનું આપણે હવે સોલ્યુશન જોવાના છે, જે પદ્ય વિભાગ આધારિત છે વિદ્યાર્થી મિત્રો. તો શરૂ કરીએ આપણે બ.
કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. બરાબર, પ્રત્યેકનો એક ગુણ છે. પ્રશ્ન નંબર એકવીસ થી ચોવીસ ની અંદર પૂછાશે, એટલે કે પ્રશ્ન નંબર એકવીસ, પ્રશ્ન નંબર બાવીસ, પ્રશ્ન નંબર ત્રેવીસ અને પ્રશ્ન નંબર ચોવીસ એની અંદર આ તમને ખાલી જગ્યા પૂછાશે. જે કુલ ગુણ છે તેના ચાર ગુણ તમને મળવા પાત્ર થઈ જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આપણે જોઈએ તો પદ્ય એકવીસ માંથી, બરાબર, કયું છે પદ્ય એકવીસ માંથી તમારા માટે ખાલી જગ્યા અહીંયા દર્શાવેલી છે. તો આપણે જોઈએ ખાલી જગ્યા નંબર એક, યુદ્ધનો ધમકી ભર્યો પત્ર એટલે ખાલી જગ્યા. વિકલ્પ તમને આપવામાં આવ્યા છે ત્રણ. આ ત્રણ વિકલ્પોમાંથી તમારે કોઈ પણ એક સાચો જવાબ દર્શાવવાનો છે. બરાબર, એક સાચો જવાબ તમારે પસંદ કરવાનો છે. બરાબર, તો યુદ્ધનો ધમકી ભર્યો પત્ર એટલે ખાલી જગ્યા. તો વિકલ્પ આપ્યા છે કોરો સંદેશ, જાસો અને કોરો કાગળ. તો આપણે સાચો જવાબ દર્શાવી શકીએ છીએ કોરો કાગળ. ઓકે, ચલો અહીંયા આગળ તમારા માટે સ્ક્રીન ઉપર જવાબ આવી જશે વિદ્યાર્થી મિત્રો, એટલે તમારે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. આગળની ખાલી જગ્યા જોઈએ બે નંબર, સખીઓના મતે પુરુષ ખાલી જગ્યાના મૂલ્ય પૂછશે. તો વિકલ્પ આપ્યા છે પાઘડી, ચુંદડી અને મોડેડો. તો સાચો જવાબ આવશે પાઘડી. બરાબર, આ રીતે તમે જવાબ લખી શકો છો. તમારા માટે જવાબ આવી જશે અહીંયા. ત્રણ નંબરની ખાલી જગ્યા જોઈએ, દળકટક વળાવી ઘરે આવેલી દીકરીને દાદાએ ખાલી જગ્યા વધાવી. તો ભાઈ ફૂલોથી, હર્ષથી કે મોતીઓથી? તો આપણે સાચો જવાબ લખી શકીએ છીએ મોતીઓથી વધાવી. ઓકે, આ તમારા માટે સ્ક્રીન ઉપર જવાબ આવી ચૂક્યો છે વિદ્યાર્થી મિત્રો. ચાર નંબરની ખાલી જગ્યા જોઈએ, દાદાને દુશ્મનોનો સામનો કરનાર ખાલી જગ્યા ન હોવાથી રડતા હતા. તો ભાઈ વિકલ્પ આપ્યા છે સેનાપતિ, દીકરી કે દીકરો. તો આપણો સાચો જવાબ આવશે દીકરો. બરાબર, તમારા માટે જવાબ આવી ચૂક્યો છે. ચાલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, પદ્ય નંબર ત્રેવીસ. બરાબર, પદ્ય નંબર ત્રેવીસ માંથી હવે તમને પરીક્ષામાં ખાલી જગ્યા પૂછાશે. તો આપણે કઈ પરીક્ષામાં પરીક્ષામાં કઈ કઈ ખાલી જગ્યા પૂછાઈ શકે એવી છે તે જોઈએ. તો એક નંબરની ખાલી જગ્યા જોઈએ, ખાલી જગ્યાથી ના ડરે એ મોતને ડાળી શકે. તો અહીંયા વિકલ્પ આપ્યા છે દુશ્મન, જિંદગી અને દુઃખ. તો ભાઈ સાચો જવાબ આવશે જિંદગી. તમારા માટે જવાબ અહીંયા આગળ આવી ગયો છે. આગળ જોઈએ બે નંબર, દીકરો માતાનો ખોરો ખૂંદે છે ત્યારે ખાલી જગ્યા બંધ છે. બરાબર, અહીંયા વિકલ્પ આપ્યા છે વોશિંગ મશીન, મોબાઈલ ફોન કે ટીવી. તો આપણો જવાબ આવશે ટીવી. ઓકે, ચાલો ત્યાર પછી આગળની ખાલી જગ્યા જોઈએ ત્રણ નંબર, હાઇકુ ખાલી જગ્યા દેશનો સાહિત્ય પ્રકાર છે. વિદ્યાર્થી મિત્રો ખૂબ જ મહત્વનો આ મહત્વની ખાલી જગ્યા છે, હો ધ્યાન રાખજો. હાઇકુ ખાલી જગ્યા દેશનો સાહિત્ય પ્રકાર છે નેપાલ, જાપાન કે તિબેટ? તો જવાબ આવશે જાપાન.
ચાલો આગળ આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો ચાર નંબરની ખાલી જગ્યા. તો ખાલી જગ્યા તાંકડાના ઘા સહન કરીને સુંદર શિલ્પને ધારણ કરે છે. ઓકે, તો અહીં આગળ વિકલ્પ આપ્યા છે પર્વત, તામ્રપત્ર કે આરસ પહાડ. બરાબર, તો આપણો સાચો જવાબ આવશે આરસ પહાડ. બરાબર, એ આરસ પહાડનો પહાડ છે એ તાંકડાના ઘા સહન કરીને સુંદર શિલ્પને એ ધારણ કરે છે. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસના વર્ષની જે છે એના માટે ખાસ ઉપયોગી એટલે કે મોસ્ટ આઈએમપી આપણે જેને કહી શકીએ એવા પ્રેક્ટિસ પેપરો અમે તમારા માટે લઈને આવી ચૂક્યા છે. વિદ્યાર્થી મિત્રો, બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્લસ તમને સોલ્યુશન સાથેની પીડીએફ ફાઇલ તમારા માટે ઉપલબ્ધ છે. વિદ્યાર્થી મિત્રો, એક વિષયની કિંમત એના માટે અમે નક્કી કરી છે માત્ર અને માત્ર વીસ રૂપિયાની કિંમત છે. વિદ્યાર્થી મિત્રો, બહુ ન જેવી કિંમત છે જેની અંદર તમે એક વિષયની આ પ્રશ્નપત્ર પ્લસ તમે સોલ્યુશનની પીડીએફ ફાઇલ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી તમે કોઈ પણ પ્રકારની રાહ જોયા વગર ઝડપથી તમે આ આ પીડીએફ ફાઇલ સોલ્યુશન સાથેની તમે ખરીદી ખરીદી લેજો. સાથે તમે તમારા મિત્રોને પણ ખરીદી કરવા માટે કહી શકો છો, કારણ કે અહીંયા આગળ જે તમને માહિતી આપવામાં આવી રહી છે એમાં પરીક્ષામાં પૂછાવાની મોટે ભાગની શક્યતા રહેલી જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, એને આટલી આ માહિતી જે છે એ તમે તમારા મિત્રો સુધી, તમારા અન્ય ગ્રુપની અંદર પણ શેર કરજો આ લિંક. આગળ જોઈએ, આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ અને લોગો સાથેના પ્રશ્નપત્રો પણ તમે મેળવી શકો છો. એ પણ માત્ર અને માત્ર વીસ રૂપિયા જેવી ન જેવી કિંમતની અંદર તમે મેળવી શકો છો. તમે વોટ્સઅપ ઉપર પીડીએફ ફાઇલ મેળવવા માંગતા હો તો અત્યારે જ તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ધોરણ નવની વધારે માહિતી મેળવવા માટે અત્યારે જ તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ. અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની જે લિંક છે એ તમને વિદ્યાર્થી મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવી છે અને વધુ માહિતી મેળવવા માટે તમે અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો હવે વધુ સમય ન લેતા વિદ્યાર્થી મિત્રો આપણો અભ્યાસ આગળ વધારીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષાના અભ્યાસક્રમમાંથી તમારા માટે ખાલી જગ્યાઓ આવશે, બરાબર? એટલે ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ જ મહત્વની છે. જે તમને પદ્ય નંબર એક, ત્રણ, પાંચ, સાત, નવ અને અગિયારમાંથી તમને પરીક્ષામાં પૂછાશે વિદ્યાર્થી મિત્રો. તો પહેલી ખાલી જગ્યા તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂકી છે. સાંજ સમયે શામળિયો ખાલી જગ્યા આવે, તો ભાઈ ગોકુળથી, વૃંદાવનથી કે દ્વારિકાથી? તો આપણે જવાબ લખી શકીએ છીએ વૃંદાવનથી, બરાબર? સાંજ સમયે શામળિયો વૃંદાવનથી આવે. ઓકે, ચાલો બે નંબરની ખાલી જગ્યા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણે ખાલી જગ્યા રંગના વસ્ત્રો પહેર્યા છે, રાતા, ભૂરા કે પીળા? તો આપણો જવાબ આવશે પીળા રંગના વસ્ત્રો પહેર્યા છે. ઓકે, ત્યાર પછી આપણે જોઈએ આગળ ત્રણ નંબર, ગોવારોમાં ગિરધર તારા મંડળમાં ખાલી જગ્યા જેવા શોભી રહ્યા છે. સૂર્ય, ચંદ્ર કે પુષ્પ? તો આપણો જવાબ આવશે ચંદ્ર જેવા એ શોભી રહ્યા છે. ઓકે, ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો ચાર નંબરની ખાલી જગ્યા. તો શ્રી કૃષ્ણ અને સુદામાએ ખાલી જગ્યા ઋષિના આશ્રમમાં અભ્યાસ કર્યો હતો. બરાબર, તો અહીંયા વિકલ્પ આપવામાં આવ્યા છે વિશ્વામિત્ર, સાદીપની અને વશિષ્ઠ. તો જવાબ આવશે સાદીપની, ઋષિના આશ્રમમાં અભ્યાસ કર્યો હતો. ઓકે, વિદ્યાર્થી મિત્રો આગળ પાંચ નંબરની ખાલી જગ્યા જોઈએ. પછી દારિદ્ર ખોવા દાસનું ખાલી જગ્યા શ્યામે કરી. વિકલ્પ આપ્યા છે અમિત દ્રષ્ટિ, કૃપા દ્રષ્ટિ કે સોમ દ્રષ્ટિ? તો જવાબ આવશે સોમ દ્રષ્ટિ શ્યામે કરી. ઓકે, ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો છ નંબરની ખાલી જગ્યા. ખાલી જગ્યા શ્રી કૃષ્ણ સુદામાને લાકડા લાવવાનું કામ સોંપ્યું હતું. તો વિકલ્પ આપ્યા છે ગુરુજીએ, બલરામે કે ગોરાણીએ? જવાબ આવશે ગોરાણીએ. ઓકે, તમારા માટે જવાબ આવી જાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર અને માત્ર અહીં આગળ જે અમે સરસ મજાનું અલગ અલગ કલર સાથે આકર્ષક પ્રેઝન્ટેશન સાથે વિદ્યાર્થી મિત્રો તમને સમજૂતી આપી રહ્યા છે કે જેથી કરીને તમે પરીક્ષાની અંદર ખૂબ જ ઝડપથી સરળતાથી યાદ રાખી શકો છો અને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ મેળવી શકો. એ જ અમારો લક્ષ્ય, એ જ અમારો હેતુ રહેલો છે. ચલો પણ ખાલી જગ્યા નંબર સાત જોઈએ તો ભાઈ જીવનરૂપી યુદ્ધમાં કવિ ખાલી જગ્યા ભમ્યા હતા. તો વિકલ્પ આપ્યા છે જગત, ખેતર કે વન. તો જવાબ આવશે જગત ભમ્યા, જગતમાં ભમ્યા હતા. ઓકે, ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો આઠ નંબર ખાલી જગ્યા છે. જોઈએ, જે કામ કરે તેની ખાલી જગ્યા થાય છે. હાર, પ્રશંસા કે જીત? તો ભાઈ જવાબ આવશે જીત. ઓકે, ચાલો આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો નવ નંબરની ખાલી જગ્યા જોઈએ. કામ કરે એ જીતે કાવ્યમાં ખાલી જગ્યા મહત્વ પ્રગટ થાય છે. તો ભાઈ જળનું, પુરુષાર્થનું કે માનવનું? તો ભાઈ કામ કરે એ જીતે કાવ્યમાં અહીં આગળ પુરુષાર્થનું મહત્વ એ પ્રગટ થાય છે. જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર આવી ચૂક્યો છે વિદ્યાર્થી મિત્રો. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દસ નંબર, વાડીને સુકુલિત કરવા કવિએ તમામ પ્રયાસો કર્યા છે. ગ્રામ, ગૃહ કે વિશ્વ? તો આપણો જવાબ આવશે વિશ્વ. અહીંયા આગળ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તમારો જવાબ. ઓકે, ચાલો આગળ વિદ્યાર્થી મિત્રો જોઈએ અગિયાર નંબરની ખાલી જગ્યા. ઘરની અગાશીનું ખુલ્લું આકાશ એટલે સન્માન, ખાલી જગ્યા અને સ્વીકાર, સમાનતા, અધિકાર કે સ્વતંત્રતા? તો જવાબ આવશે સ્વતંત્રતા.
બરાબર, એ આપણો જવાબ તૈયાર થઈ જાય છે વિદ્યાર્થી મિત્રો. બરાબર, આ રીતે તમે સાચો જવાબ દર્શાવીને પણ તમે પરીક્ષાની અંદર પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. બરાબર છે. ચાલો હવે આપણે આગળ જોઈએ. બાર નંબરની ખાલી જગ્યા. પુત્ર વધુના આગમનથી કવિ ખાલી જગ્યા સુગંધનો અનુભવ કરે છે. તો ભાઈ અહીંયા આગળ આપણે વિકલ્પ આપ્યા છે રાત રાણીની, ગુલાબની કે કમળની. તો આપણે જવાબ લખી શકીએ છીએ કમળની સુગંધનો અનુભવ કરે છે. ઓકે, ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ. તેર નંબરની ખાલી જગ્યા તમારા માટે સ્ક્રીન ઉપર છે. કવિના મતે પુત્ર વધુ એ ઘરનું ખાલી જગ્યા બની રહે છે. તો ભાઈ આકાશ, છત્તર કે મોભ? તો જવાબ આવશે છત્તર. બરાબર. ચાલો આગળ જોઈએ ચૌદ નંબરની ખાલી જગ્યા. સોનેટ ખાલી જગ્યા પંક્તિના છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ છે. બરાબર, ખાસ ધ્યાન રાખજો. સોનેટ ખાલી જગ્યા પંક્તિના છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ છે. સત્તર, ચૌદ કે ઓગણીસ? તો જવાબ આવશે ચૌદ પંક્તિના છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ છે. ઓકે, ચાલો આગળ જોઈએ પંદર નંબરની ખાલી જગ્યા. દરિયામાંથી અખૂટ મણી મોતીનો ખજાનો ખાલી જગ્યા શોધી લાવ્યા. સાગર ખેડુઓ, નાવિકો કે મરજીવ્યા? તો જવાબ આવશે મરજીવ્યા શોધી લાવ્યા. ઓકે, ચલો આગળ જોઈએ સોળ નંબરની ખાલી જગ્યા. મરજીવ્યા ખાલી જગ્યાથી ડગ ભરતા સમુદ્ર બની જાય છે. તો ભાઈ ઉત્સાહ, નિરાશા કે ના હિંમત? જો ખાલી જગ્યા ફરી પાછી એકવાર વાંચ કે મરજીવ્યા ખાલી જગ્યાથી ડગ ભરતા સમુદ્ર બની જાય છે. ઉત્સાહ, નિરાશા કે ના હિંમત? તો જવાબ આવશે ઉત્સાહ થી ડગ ભરતા એ સમુદ્ર બની જાય છે. ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો સત્તર નંબરની ખાલી જગ્યા. પ્રિયજનોના મતે મરજીવ્યાનું સાહસ ખાલી જગ્યા બલા સમાન છે. લંગડી, આંધળી કે મૂંગી? તો જવાબ આવશે આંધળી. બરાબર, જવાબ તમારા માટે તૈયાર થઈ ગયો છે વિદ્યાર્થી મિત્રો. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાનમાં રાખવાની બાબત છે કે ભાઈ દ્વિતીય પરીક્ષાના અભ્યાસક્રમમાંથી તમારા માટે આ ખાલી જગ્યા પરીક્ષામાં પૂછાશે. તો કયા કાવ્યમાંથી કઈ ખાલી જગ્યા છે એ જોઈએ તો આપણે પદ્ય તેર છે, એ પદ્ય તેરમાંથી આ ખાલી જગ્યા પરીક્ષામાં તમને પૂછાશે. તો જોઈએ પહેલી ખાલી જગ્યા કે રસ્તો કરી જવાના પદ્યમાં કવિ ખાલી જગ્યા મસ્ત થઈને જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે. તો અહીંયા વિકલ્પ આપ્યા છે યુવાનીમાં, મસ્તીમાં કે મદમાં. તો આપણે મસ્તીમાં એ જવાબ આવશે, તમારા માટે જવાબ આવી ચૂક્યો છે. ઓકે, ચલો આગળ જોઈએ બે નંબરની ખાલી જગ્યા જોઈએ. કવિના મતે મનુષ્ય માત્રના દુઃખની દવા ખાલી જગ્યા છે. પરમાત્મા બળ, સંગઠન બળ કે આત્મબળ? તો આપણે જવાબ લખી શકીએ છીએ આત્મબળ છે. ઓકે, ચલો ત્રણ નંબરની ખાલી જગ્યા જોઈએ. કવિ મૃત્યુ સમયે ખાલી જગ્યાને પડકાર આપે છે. જીવન, કાર કે શ્રદ્ધા? તો જવાબ આવશે કારને પડકાર આપે છે. ઓકે, આ રીતે આપણે સાચો જવાબ દર્શાવી શકીએ છીએ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ પદ્ય નંબર પંદર. ઓકે, પદ્ય પંદર માંથી કઈ ખાલી જગ્યાઓ આપણને પરીક્ષામાં પૂછાશે એ જોઈએ. તો ખાલી જગ્યા નંબર એક, માતાના તહુકા પાસે ખાલી જગ્યા તાલની અને સંગીતની વિસાત નથી. તો અહીંયા વિકલ્પ આપીએ છે સૂરની, સ્વયંની કે સમર્પણની. તો આપણો જવાબ આવશે સૂરની. બરાબર, તમારા માટે જવાબ આવી ગયો છે સૂરની. ઓકે વિદ્યાર્થી મિત્રો, એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. ચાલો આગળ જોઈએ બે નંબરની ખાલી જગ્યા. માતાની છાયા ભર્યા ખાલી જગ્યા પરબ જેવી હોય છે. બરાબર, શિયાળાની, ઉનાળાની કે ચોમાસાની? તો જવાબ લખી શકીએ છીએ ઉનાળાની પરબ જેવી હોય છે. ઓકે, ચાલો આગળ જોઈએ આપણે ત્રણ નંબરની ખાલી જગ્યા. ગોડ માતની ક્યાં પદ્યમાં માને ગુમાવ્યા પછીની કવિની ખાલી જગ્યા વ્યક્ત થઈ છે? માન્યતા, પીડા કે આસ્થા? તો આપણે કવિની પીડા એ વ્યક્ત થઈ છે. જવાબ તમારા માટે સ્ક્રીન ઉપર દર્શાવેલો છે વિદ્યાર્થી મિત્રો, એટલે બિલકુલ ચિંતા કરવાની જરૂર થતી નથી. તમે માત્ર અહીં આગળ ધ્યાન આપીને તમે યાદ રાખી શકો છો અને પરીક્ષામાં જવાબ લખી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જોઈએ આપણે પદ્ય સત્તર માંથી કેટલીક ખાલી જગ્યાઓ આપણે લીધી છે. ઓકે, તો જોઈએ પહેલી ખાલી જગ્યા. કાવ્ય નાયિકાએ ખાલી જગ્યા આંધણ મૂક્યા હતા. બરાબર, કાવ્ય નાયિકાએ ખાલી જગ્યા આંધણ મૂક્યા હતા. તો ભાઈ વિકલ્પ છે શીરાના, કંસારના કે ખીચડીના. તો જવાબ આવશે કંસારના આંધણ મૂક્યા હતા. અહીંયા ગાડી તમારા માટે જવાબ છે. ઓકે, ચલો આગળ બે નંબરની ખાલી જગ્યા જોઈએ. હરી ખાલી જગ્યા સ્વપ્નમાં આવ્યા હતા. બરાબર, તો ભાઈ વિકલ્પ આપ્યો છે યશોદાના, રાધાના કે ગોપીના. તો ભાઈ જવાબ આવશે ગોપીના સ્વપ્નમાં આવ્યા હતા. ઓકે, ચલો આગળ જોઈએ ત્રણ નંબરની ખાલી જગ્યા. ગોપીના મતે હરિ તેના મનની દ્વારિકાના ખાલી જગ્યા છે. રાજા, સુબા કે નવાબ? તો આપણે જવાબ દર્શાવી શકીએ છીએ સુબા. ઓકે, ચાલો આગળ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ પદ્ય ઓગણીસ માંથી તમારા માટે ખાલી જગ્યાઓ લીધી છે, જેમાં આપણે જોઈએ એક નંબરની ખાલી જગ્યા. પપ્પા હવે ફોન મૂકું કાવ્યમાં દીકરી ખાલી જગ્યા ડાળથી ટહુકે છે. અહીંયા આંબાની, એસટીડીની કે સેલફોનની? તો આપણે જવાબ લખી શકીએ છીએ અહીંયા ગાડી. બરાબર, આપણે જવાબ દર્શાવી શકીએ છીએ કે ભાઈ એસટીડીની ડાળથી. બરાબર, શું થાય જવાબ, શું થશે અહીંયા ગાડી? એસટીડીની ડાળથી. બરાબર, આપણો જવાબ અહીંયા ગાડી આવી ચૂક્યો છે વિદ્યાર્થી મિત્રો. ચાલો હવે આપણે આગળ જોઈએ. દીકરીને હોસ્ટેલ ખાલી જગ્યા જેવી લાગતી. તો ભાઈ પુષ્પ, વન કે કાંટા? તો જવાબ આવશે કાંટા જેવી લાગતી. બરાબર છે.
અહીંયા આગળ આપણો જવાબ આવશે એસટીડીની, બરાબર? આપણે ત્યાં આગળ લખ્યો છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો, ત્રણ નંબરની ખાલી જગ્યા જોઈએ વિદ્યાર્થી મિત્રો. આપણે આગળ દીકરી પોતાને ફાગણના ખાલી જગ્યા ઝાડવાનું પાન કહે છે, મહેકતા, અંકુરિત કે લીલા કુંજાર? તો આપણો જવાબ આવશે લીલા કુંજાર. ઓકે, ચાલો ચાર નંબરની ખાલી જગ્યા જોઈએ. માતાના સ્વપ્નોને દીકરી ખાલી જગ્યા પડીએ નીંદરમાં આંજતી, સવાર, બપોર કે રાત? તો આપણો જવાબ આપણે લખી શકીએ છીએ કે રાત. અહીંયા આગળ તમારા માટે જવાબ આવી ચૂક્યો છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે સાચા જવાબ દર્શાવી શકો છો અને પરીક્ષામાં પૂરેપૂરા ગુણ મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીના નવા નવા અપડેટ મેળવવા માટે અત્યારે જ તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વિદ્યાર્થી મિત્રો, વધારે માહિતી મેળવવા માટે તમે અત્યારે જ અમારા મોબાઈલ નંબરનો સંપર્ક કરી શકો છો. અમારો મોબાઈલ નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર સંપર્ક કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વિભાગ બી, જે પદ્ય વિભાગ આધારિત છે, જેની અંદર વિભાગ બી નો આપણે બ વિભાગ આપણે જોયો છે વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણે ખાલી જગ્યાનો આપણે અભ્યાસ કરીએ છીએ. આગળ આપણે ફરી પાછા મળીશું નવા વિભાગ સાથે. ત્યાં સુધી તમે મને રજા આપો વિદ્યાર્થી મિત્રો. Thank you.